અમે અમારી યાત્રાની શુભ શરૂઆત તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ વડોદરા સ્ટેશનેથી સાડા ચાર વાગ્યાની ટ્રેનથી કરી. બીજે દિવસે વહેલી સવારે ચાર વાગે મથુરા પહોંચી ગયા. ત્યાંથી રિક્ષા કરી અને બંગાલી ઘાટે જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે ત્યાં ગયા. આ જો તમને હું વિડીયોમાં બતાવી રહી છું, જે મથુરામાં સ્વામિનારાયણ મંદિર છે એ તમે જોઈ રહ્યા છો. ઘણી વિશાળ જગ્યામાં મંદિર બનાવેલું છે. બે મોટા આવી રીતના દરવાજા છે અને ઉતારા પણ ઘણા બધા છે. એસી, નોન એસી એવી રીતે જેવો તમારે રૂમ જોઈતો હોય એવો મળી જાય અને જમવાનું પણ લસણ ડુંગળી વગરનું ગુજરાતી જમવાનું મળી જાય. એમના નક્કી કરેલા ચાર્જ મુજબ બધું આપણને જમવાનું ને રહેવાનું મળી જાય. અને આ મંદિરની મૂર્તિઓના દર્શન તમે કરો. આ મંદિરમાં અમે ત્રણ દિવસ રોકાયા અને સવારે બધે દર્શન કરવા જતું રહેવાનું અને રાત્રે આવતું રહેવાનું. તો પહેલે દિવસે અમે ગયા ગોકુળ, ત્યાં નંદરાજાની હવેલી જોઈ અને ત્યાર પછી અમે ગયા રમણરેતી. તો આ રમણરેતીનું મંદિર છે. આ મંદિરમાં તમે જાઓ એટલે તમારે ત્યાં થોડીવાર નાચવાનું, કૂદવાનું, કારણ કે એવું કહેવાય છે કે ભગવાન આગળ જે નાચે એને બીજા આગળ નાચવું ના પડે. તો અહીંયા જાઓ એટલે તમે બાળક બની જજો. અને આવી રીતે એ મંદિરના પાછળના ભાગમાં જ એક વિશાળ જગ્યામાં રેતી આવેલી છે. એ રેતી એવી સરસ છે કે તમને આમ એ રેતીમાં રમો તો તમારા કપડામાં ના ચોટે, તમારા શરીર પર પણ ના ચોટે એવી રેતી છે. એવું કહેવાય છે કે આ જગ્યાએ જ્યારે કૃષ્ણ ભગવાન નાના હતા ત્યારે ખૂબ આળોટેલા. એટલે અહીંયા જાઓ ત્યારે તમારી ઉંમર ભલે ગમે એટલી હોય પણ તમે નાના બાળક જેવા થઈ જજો અને આ રેતીમાં આળોટજો. અત્યારે ખૂબ તડકો છે, એમ છતાં પણ કેટલા બધા લોકો છે તમે જોઈ રહ્યા છો. અને બ્રાહ્મણો ત્યાં બધું આપણને શીખવાડે એવી રીતે મંદિર દોરવાનું કે અંદર ભગવાનના ચરણ બનાવવાનું કે આવું બધું કરાવતા હોય છે. અહીંયા અત્યારે બપોરનો સમય છે, ખૂબ ગરમી છે, એમ છતાં લોકો શ્રદ્ધા ભક્તિથી કેવા તલ્લીન થઈ ગયા છે અને કોઈને જાણે કશું ગરમી ના લાગતું હોય એવું જ તમને બધાના ચહેરા પર દેખાશે. અને જો આ બ્રાહ્મણો જે દોરાવી રહ્યા છે મંદિરને એવું બધું કરી રહ્યા છે અને આ બાળકો જો કેવા રમે છે. કૃષ્ણ ભગવાન રમતા હશે આ રીતિમાં ત્યારે કેવા લાગતા હશે, જો બધા આનંદ કરે છે. રમણ રેતીથી આવી અમે કૃષ્ણ જન્મભૂમિના દર્શન કર્યા અને ત્યાર પછી અમે વૃંદાવનમાં બાંકે બિહારીના દર્શન કર્યા અને એક દિવસની અમારી યાત્રા પૂર્ણ થઈ.